બ્રાહ્મણ એ સમાજમાં એક સન્માન્ય વ્યક્તિ છે. વેદ પુરાણ કાળથી બ્રાહ્મણનો પૂજનીય દરજ્જો સ્થાપિત છે. બ્રાહ્મણનું કર્મ માત્ર કર્મકાંડ અને કથા પૂજા કરવા સુધીનું સીમિત નથી, પણ સમયાંતરે વિવિધ ક્ષેત્રે બ્રાહ્મણ સમાજ કાર્યરત બન્યો છે. ત્યારે ગતરોજ શનિવારના રોજ બ્રાહ્મણ દિવસ નિમિત્તે બ્રહ્મ સમાજ દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ધીરજ એન્ડ સન્સ સામે આવેલ અન્નપૂર્ણા ભોજનાલય ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા બ્રાહ્મણ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલ બ્રહ્મ સમાજના તમામ વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વરના પ્રમુખ ચંદુભાઈ જોશી, મહામંત્રી ભાસ્કર આચાર્ય, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર મહિલા પાંખના મહિલા પ્રમુખ ઈલા જોશી સહિત મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.